સુરેન્દ્રનગરના રતનપર વોર્ડ નંબર દસમાં ખાટલા બેઠકનું આયોજન કરાયું, જેમાં ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ લોકોના પ્રશ્નો સાંભળ્યા. સુરેન્દ્રનગરના રતનપર વોર્ડ નંબર દસમાં ખાટલા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પ્રકાશભાઈ કોરડિયા, ચેતનભાઈ કાલિયા, કિરીટસિંહ વોર્ડના સભ્યો ભાવેશભાઈ પ્રજાપતિ, નિખિલભાઈ ચાપાનેરી, રાકેશભાઈ ખાદલા, નરોત્તમભાઈ ચૌહાણ, ટીનાભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં વોર્ડના બસોથી વધુ મતદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોદી સરકારની અગિયાર વર્ષના શાસનની અનેકવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જ શહેરના વિવિધ વિકાસના કામોની માહિતી પ્રજાને આપવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં લોકોના પ્રશ્નોને સાંભળીને એના નિરાકરણ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે વોર્ડના સભ્ય ભાવેશભાઈ પ્રજાપતિએ ધારાસભ્યને બે મુદ્દે રજૂઆત કરી હતી, જેમાં વૃદ્ધ પેન્શનમાં બીપીએલ કાર્ડ રદ કરીને અન્ય ઓપ્શન આપવામાં આવે અને રતનપર અને જોરાવરનગરની પબ્લિક માટે મહાનગરપાલિકાની ઓફિસ આ વિસ્તારમાં ખોલવાની માંગણી કરાઈ હતી. ત્યારે જે મુદ્દે ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાએ બંને કામો ઝડપથી પૂરા કરવાની પણ ખાતરી આપી હતી. સાથે સાથે જ રોડ, પાણી, લાઇટ, ગટર સમસ્યાઓના કામોને પણ ઝડપથી નિકાલ થાય તે માટે પણ મહાનગરપાલિકાના સત્તાધીશોને સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.